ડૂબું દોવાનું થઈ ગયું હો, હજુ નહીં ગોતું નતું બરાબર ખસલું નહીં. લાવ જલ્દી ફટાફટ મને ખોર મિલ દેવા દો. અહીં દોઈ લઉં આપડે મોડા ખાઈ લે જલ્દી ફટાફટ, પછી બીજું ખહલું નાખું હું. બે પછી આ પોતું ખાઈ રહ્યો ને પછી આ પૂરીઓ ખાઈ જજે.
લાલભા,
અરે આ ટીનુજી આવો.
તમ તમારા હાથમાં ખૂબ જ
અલા આજ વાંચવા નહીં ઘેર હો, આજ આપણો વારો હ.
એવું? હા હા હા, તમને આવડે ડોબું દોતા?
દોતા હવે દોતા નહીં આવડતું પણ દોવું તો પડશે જ ને ગમે તેમ કરીને.
દોવા તો યાર જેવી વાત કરો,
અલે જઈ વાત કરો બોલો માણસ તમે.
એ શીખી ના જતા ને ફરી હે ને આપડે તો ઘેર તમને ખબર હે ને ચેવું બધું કામ કરે.
એ તો મને ખબર, પણ આ તો બહાર ગયો હોય વાંચવાને એટલે આપણે એક દાડો કરવું પડે.
ના ના કશો વાંધો નહીં, ખાઈ લે દો ખોર. અને પેલી ભેંસ તમે વેચવાનું કહેતા હતા ને, જઈ વેચવાની ક્યાં કરી
હા તો ઓવા વેચવાની હા આપણી આવી. એ આવી આવી આ આ નહીં મેડી એ વેચવાની.
આ ઈયા એમ?
ઓવ એને ભરે પેટે જ આલ દેવી.
હા હા, એવું હે એમ?
ઓવ
કશો વાંધો નહીં, હાલ દો ને તમ તમાર. હા તો આ બધી આ બધી તૈયાર થઈ જશે ને.
બધો કાઢી નાખ્યો તો હું તૈયાર થયો. બધો બહુ હતો આખો વી બાવી હતો પણ બધા કંટાળી કાઢી નાખ્યો.
તમે જ યાર સારું કરી પણ કાઢ નાખો રાગે રાગે. હા,
હવે ત્રણ થયો હતો આ બે દોવા દે તે એક વેરાતથી
અને છોકરા તો ખબર કશું કોમ ના કરે બધું.
કશું નહીં કરતા. હા હા છોકરો તે કોમ
અને હું શું કહું, પેલા વિનોદજીને તમે પૈસા આલ્યા હતા દસ હજાર, એ આલ્યા તમને પાછા?
નહીં આલે નહીં આલે હજુ
નહીં આલ્યા? પણ હેડો ને આગળ વારી કાઢ નાખીએ.
જીએ આપડી દબાઈને જ કહીશ ને હું.
અને વિનોદજી કહેજો ડબાઈને, બરાબર?
હા હા કહીશ.
એમને કહેવાનું પૈસા તમારે હાલવાના કે નહીં હાલવાના? કઈ ના હાલવાના ના પાડ દો, ના ફરી હું તો કઈ હોજ્યું લઈ, બરાબર?
હા એ તો હું કહીશ. સાચી વાત, નકર કેસ કરે કઈ
કેસનું નહીં કહેવાનું, નકર ફરી પૈસા ગલાઈ જશે.
એવું
ઓ બે ક્યારે એવું લાગે બે અટાણ દેવાની.
એવું કરીએ ને
અત્યારે અત્યારે મારે પૈસા લાવો હેડો કઈ, બરાબર?
પેલા મોર આપણે.
તમે આલે તો મોર મોર મને કહો.
હા હા પેલા મોર આલે તા ને આપણે વડલા નતા જ્યાં તાર નતા આપણે બાકી એ એ નહીં આલે હજુ.
હા આ એ આલે તા ને, હા તા એમ કહું લે હેડો જલ્દી ફટાફટ લઈ ગયા, સમજ્યા?
હાલો
આ ફરી આમાં પોત મને હાલજો પાઉં ના હો ને.
કશું વાંધો નહીં. અરે પાંચ હજાર છોડવા જ નહીં આપણે લઈ લઈ જ લેવા પડે.
છોડવા એટલે પૈસા લઈ લે પડે લાલભા તમારે. અત્યાર સુધી તો કોઈ ના હોય, અત્યારે તમે વ્યાજ ખાધી હોય ને બેંકનું તોય તમારે પાંચ હજાર વ્યાજ આવ્યું હોય, સમજ્યા ને?
અરે વાત સાચી હે તમારી ટીનુજી.
આ તો હારથી હું આવ્યો ના આવ્યો હોય તો
ના મન ભૂલી જ જાય તો મગજમાં ભૂલી જાય.
હે ને, ભૂલી જવાતું હોય મફત થોડા હોય યાર દસ હજાર રૂપિયા, સમજ્યા?
વાત સાચી હે,
આ તો ભગવાન થાય ભાગી નાખવાના, સમજ્યા?
વાત સાચી હે, પણ છોડવા તો નહીં જ તે.
છોડવાના તો નહીં જ તે પૈસા, બરાબર?
ના છોડાય, નમતું અલબુત નહીં.
હા એ બૂમ પાડો નહીં ચોકડી હે યાર.
લે વિનુજી
પેલું છે
અરે આવો આવો.
હા આયા આયા આયા.
અલ્યા લાલભાઈ, ભલા માણસ, તમે તો પમદાર તો આયા હતા અને
હા, પમદાર.
જય ભગવાન.
જય ભગવાન. અને આ અમને શું લઈને આયા હંગાત?
અલે હંગાત લઈને આવ્યો હું. પેલા દસ હજાર રૂપિયા નતા આલ્યા મેં?
અલ્યા દસ દસ હજાર હતા એમને લઈને આયા હંગાત?
એ તો કે હંગાત આયા મારી. એ કહું એમની માં.
હું તો નહીં ખાલી આમની માં આવ્યો હું યાર. હારે જતો હતો તા પેલું ડોબણ હા ને ગોતું એવું મેં તો દોવાનું થઈ ગયું.
હા, તા હું તો આ લાલભાઈ વાઘ છોડીને શું આયા?
ના
ના ના, વાઘ છોડી
હે
ભાઈ બાપા, એવું થોડું હોય યાર.
એ તો હંગાત આયા હા ખાલી.
તા પણ હું શું કહું, નહીં સેટ થાય એવું.
અલે એવું ના ચાલે, મારે ખાતર
આ પણ બે હાથ ખરા ભલા માણસ, તમે ઊભા ઊભા શું એમ કહું.
બે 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 બે
મારે ખાતર ને એવું બધું લાવવું હોય, ખાતર ને એવું બધું લાવવું હોય,
બેહો. હે, ખાતર એવું લાવ્યું તો પેલી ભેંસ વેચવાની કહેતા હતા, વેચી મારવી ના જોઈએ.
પણ હજુ નહીં, એના ઘરાક કોઈ નહીં આવ્યું.
એટલે આ શું બંકો ઉભો, કેટલાય ઘરાક લાવી દે છે
બંકો ઉભો વસ્તુ બરોબર, પણ એ હજુ અત્યારે ભાઈ પછી કે લઈ જવું એમ કે.
એવું. એટલે આ તીનોજી ચોક સેટિંગ કરી નાખો ને, પૈસા પૈસા કરે નરા.
ઓહો
વાત સાચી છે મારે તે બધું, પણ અત્યારે હર અને ઘરાક શું કરું હું તે
એટલે હું શું કહું, શોખા ને બટકાર દો ને, આ ભૂખ મરો હો પૈસાનો.
નહીં.
ઓહો, અને આમ દસ હજાર મને આલ્યા હે ને તે તેટલાય ધક્કા ખાધ્યા, કંટાળી જો હું આને.
હમ ખરેખર
અને ચક પેલું ભેંસ બટકારી દો.
ના ના હલાઈ દઉં, કરાઈ દઉં હેડો.
હે ઓહો, વયા પેલા.
હવ હવ કશો વાંધો.
અલ્યા લાલભાઈ, હું શું કહું, ટીનોજી કહો તમે તો હે ને એ ભેંસનો સોદો કરીને વાયામ ને વાયામ કેટલી વાર લાગશે?
હા, એ તો વાર જો લાગે જ નહીં યાર,
હે પોત પછી આમ કહું આમ.
એવી રીત ના લાય.
અલે હાલ દેવાની હોય ભલા મળે તો હું તો ભેંસો રાખતો જ નહીં આ જફા મસ્તી.
માર જોડે બાવી બાવી પચી હતી, પણ મેં ધીરે ધીરે હાલ દીધી, હજુ હાલ દેવી જ છે.
હું શું કહું લાલભાઈ, આ વાત કહું અહીંયા આવો.
હા હા બોલો.
કોમ બધું તમે કરો બરાબર, અને પૈસા એ વાપરે, ખબર પડે છે એમને?
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે.
ના મોનત વેટાડો તમે તમારે.
એવું કરું, તમારે પૈસા હાલવા જ પડશે મને દસ હજાર રૂપિયા.
હવે તમે ભલ થઈને આવું છું નરો ચોટે ચોટે રે.
અરે આ છે એમની જો નહીં હોય એટલે,
મારે પેલા ઘઉં ખાઈડ વાળી હે ને તે ખાતર ને એવું લાવવું હે ને ડોંગર રોપી હે.
અલે આ ટીનોજી સમજાવો ને, અત્યારે હું તો હેલા પૈસા મારે તો ભેંસો
એટલે હાલશે નહીં હોય એટલે આ તો એવું
એટલે ના હોય, પણ આ કેટલો ટાઈમ થયો?
ભેંસો એટલે ટાઈમ લાગે
ટાઈમ.
લગભગ લગભગ બે ત્રણ મહિના થયા.
આલીશું, પણ હું એમ કહું ઘર
એવું
ઓહો વિનુજી, તમારે પૈસા હાલવા જ પડશે.
મેલીને થોડું નાહી જાય હું. એટલે પણ નહીં હતા તો ચાહી લાવું.
અલે હાલવા જ પડશે, મારે ખાતર ને એવું બધું લાવવું.
અરે આ એક જ એક જ બસ ચાલી રહ્યો, આલો જ પડશે આલો જ પડશે, ના હોય ચોહી આલું. વાત કરો હોતે.
અરે હું કહું હાલવા પડશે મને પૈસા.
લાલભા, હાથ ના ઉગમવાનો હોય,
તા પછી હું તો
એટલે એ
હાથ ઉગમા
પછી
ટીનોજી સમજાવો ને,
તો હોય.
ખબર હે ને લાલભાઈ ચેવા.
છોકરાની હું થોડીક શરમ રાખું છું, છોકરાની શરમ રાખું, સમજાવો.
વાત સાચી વિનુજી યાર, હાથ ના ઉગમાય દસ હજાર પડ્યું હતા હાથ ઉગમવાનો.
આ તો આ તો એ પૈસા મેં લીધા ને એટલે હું થોડોક શરમ ભરું છું, નકા ને અહીં વેટાડી હે ટોકા બોકા ભાગી નાખું એના હું.
જો હા વાત સાચી હ.
તા વાત કરો તે એક દસ હજાર રૂપિયા હતા, તમને શરમ આવી જોઈએ, તમે લાફો મારી દીધો.
પણ આ દેવા ના જોઈએ, દસ હજાર ના જોઈએ.
એટલે નહીં મળે પૈસા, જાઓ જે થાય.
અરે પૈસા જોઈએ, મેં તમને કીધું ને.
એટલે એટલે હું એમ કહું પૈસા નહીં કહું, વાપરતા નહીં પૈસા તાર
અલા લાલભાઈ ભરશો નહીં, તમે કીધું ખરું
અરે પૈસા મારા યાર
વાપરતું નહીં.
ભરવા ના હોય એમ
ચાના લઈ લીધા,
વાત કરે એક તો લાફો મારે ને તો હું સહન કરી લઉં.
હાલશે એ તો
મારા પૈસા જ જોઈએ, બીજું કશું નહીં યાર.
એટલે આ પૈસા હતા નહીં, આ તો લાફો મને માર્યો હે ને, પણ એ તો પેલો હે.
બે આટાડો બે હું સાચું કહું હોવ.
એટલે હવે અમને શું બેઠા, હું શરમ ભરું, છોકરાની શરમ ભરું તારે.
વાત સાચી હતા લાલભાઈ, તમે એક તો હાલશે પૈસા
અરે હાલ છે હાલ છે,
આ તો લાલભાઈ તમે મને લાફો માર્યો ને, મારો ભાઈ નહીં ઘેર.
મને તો હજુ મારવાનું મન થાય.
એટલે શું મારવાનું મન થાય? એમણે હું બેઠા જ દઉં, પણ મારો ભાઈ નહીં એટલે
એમ તો ફરી તમારી તાકાત નહીં લાલભાઈ હાથ અડાડવાની.
તમાર ભાઈ તો શું હતો,
વાત કરો તે.
હા વિનુજી, શું થયું
અરે આવો આવો નગીનજી. અરે આ લાલભાઈ જોવો ને, દસ હજાર રૂપિયા
શું થયું લાલભાઈ?
દસ હજાર રૂપિયા નહીં હાલતા,
માગે.
હા આપી દેશે યાર.
હા નહીં
પણ ચાંદના નહીં હાલતા,
આ તો હું ખેતરમાં તમે વળતર શું?
એટલે વળવાની તો વાત કરો હો.
પૈસા લેવા અત્યારે આવ્યો.
બોલો મને દસ હજાર રૂપિયા હતા, બે લાફા મારી દીધા મને,
એટલે તમે શરમ આવો તમને?
અલા નાગીનજી, મારા ખાતા
દસ હજાર એટલે બહુ મોટી રકમ હોય.
મોટી નહીં પણ મારા માટે તો મોટી જ રકમ છે.
શી ખબર
એટલે મોટી શરમ ભરી પડે થોડીક યાર.
તારે.
દસ હજાર નું કેટલું કામ થાય?
મારું મોન ના રાખ્યું તમે યાર.
મોન તો પણ ચાંદનું ચાંદના આલ્યા હ નગીનજી પૈસા.
ચાર ના આલ્યા હતી પણ નાહી જવાના ગોમ છોડીને
એટલે પણ હોવા જોઈએ ને, તાત્કાલિક ચોહી લાવી દે.
અરે નાહી નહીં જવાના, પણ
મેં કહ્યું કે હું ઘર છોડી નાહી જવાનો, હું
ઘર છોડીને તો નહીં કોઈ જવાનું,
તો પછી પણ ડાયરેક્ટ મારવાની છો વાત આવે
વાત કરો.
પણ સમય થાય, સમય જાજો થઈ ગયો પછી હાલ દેવા
તમારે?
એટલે મેં કહ્યું કહે તો મારો ભાઈ નહીં, નકર તમે આ લાફો મારતા મારતા તમારા ટોંકા
પડે ને.
અરે ભાગી કાઢું હું તો.
ભાગી નાખે તા.
બોધુભાઈ કરવાના એમ તો પછી હું તો હું
ચમ
અરે
હાલો.
ચાલો રહેવાનો,
આમને ભાઈ
હાલો હાલો અમને
હું થોડો ચાલો રહેવાનો નગીનજી. દસ હજાર રૂપિયા તમે હાલ દો થાય
અરે એ નગીનજી, અરે ઓમ રહો યાર. એમ એકદમ એ લાલભાઈ ઉપર હાથ ના ઉગમવાનો હોય.
આ પાવા છે ને બધો કારણ ના એક રૂપિયા નહીં મળે, જા જે કરવું કરે.
તો કરે જ ને, દસ હજાર રૂપિયા તમે હાલ દો તા
નહીં મળે, કઈ દો. મેં કહ્યું
એક રૂપિયા નહીં મળે,
તમારા ઘરના.
નહીં મળે.
જાઓ
ઉપર તમારે જે
પૈસા તમે ગાલ્યા યાર વિનુજી, આવી દાદાગીરી ના હોય.
આવી દાદાગીરી ના કરવાની હોય.
તમે હે ને ટીનોજી, તમે ડબલ ઢોલકી હો, મને શું કહો? અને આ લાલભાઈને
આ લાલભાઈ પણ
નહીં મળે
શું કહો?
બચારા હાલ દેવા
પૈસા, તું જા
પૈસા તો
પડે એમ તો ફરી.
પૈસા એક
હાલ દેવા પડે
તમે
રૂપિયા નહીં હાલવો.
એમ.
તમે જાઓ નહીં, ખોટા તમે હંગાત આયા હો.
હંગાત નહીં લાલભાઈ, વેટાડો બબે બે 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 વેટાડો તમે તો.
આ બધું આમનું આખા બધું
હાલવાના કે નહીં હાલવાના?
નહીં હાલવાના.
નહીં હાલવાના કહું, વાપરતું વાપરતું નહીં.
અરે જો જો
હા હવે હવે હું જોઈ લઉં, તમે કરો બધું બધું એ તો હું કરું
હા જોઈ લે જાય.
જે કરવું હોય
પછી.
જોઈ લીધા વગર નહીં ના ફેદોરી કાઢો.
કરી લે, જા ઉપર.
હું તો કહું સાચું કહું બે ભાઈઓ.
એ
આ છે, આ મેન આ છે.
આ તમે હે ને
હવે જતા રહો હેડો, આમ ઘરમાં બેસી જાઓ બે.
અહીં આયા ને, તમે અહીં નીકળો ને ભાઈ,
એ તો યા લાલભાઈ ના પૈસા તો બાકી, જો ટાઈગર ના હોત ને તો તાર ઉભે ઉભે હાલવા પડે એમ. સમજણ પડી?
કશું નહીં. એ તો પછી હે ને સતરંગો ખેલાઈ જાય.
એ બે ભાઈઓ અહીં સતરંગો ખેલ્યાલું લે, હું ચેવો જેવો તેવો નહીં એમ તો ફરી.
ઓહો સમજે કે મારા પૈસા મારા પૈસા તાર જોડે હ કઈ ફૂચી ખાવાય તે તા
હા ઉંમર થઈ ગઈ હવે ખોટું. હા તો નહીં મળતા એમને જોડે તો.
પૂછ.
ફૂચી ખાવાય હ ને તું મને શું ઉછીને આલવાનો?
એ તો હું લીધા નહીં રહેવાનું.
લે ભાઈ તું જા
અરે બેહના તું તો માય કોંગલી નીકળ્યો તો અહીં કઈ નીકળ્યો તો ફેદો રકમ તમારે બે.
અરે માય કોંગલો નહીં, અરે મારા પૈસા તમે લાવો.
દાદાગીરી કેમ કરો?
ના માનતા નહીં.
અરે એ આ ચાલાકી નહીં કરવાની એમ તો નગીન માને તું પહાડ જેવડો થઈ ગયો.
એ અને
માં વળતા નહીં બરાબર.
પડતું નહીં એક તો.
એ અલે નગીન, હું આમ આગળ હડો. અલે લાલભાઈ માર નાખો તમે બે ને થઈ. જો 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 લાલભાઈ જો, હજુ નહીં આ જેવો તેવો લાલભાઈ. ખબર પડી ને?
લે આ વિનોદ
બેઠાડો એમ નહીં, છેદો રહો. મારો મારો તમ તમારે.
મને તો ચક્કર આવી ગયા.
ઓય હું શું કહું, મારી જશી રહેવા દો ને, દારૂ પી પીને આવી રહ્યું, દારૂ પી પીને આવી રહ્યું.
તું જા અહીં. એ દારૂ દારૂ નહીં કરવાનું.
આઈએ કપૂર લઈને આઈએ હલે.
લે આ જા જા ઉપર ઉપર.
હું તો આઈએ હજુ. અરે આઈએ હે તો હજુ. હા હા ઉપડી આઈને પણ તમે તો
આજે ઉપર ઉપર આજે નહીં મળે, કાલે નહીં મળે.
માઈક વાગર બેનો ફેદોરી
આ શું મળે?
તમે એકદમ દંડા રાખતા નહીં.
બેનો ફેદો રે
હો
નગીનજી, હવે હે ને એક રૂપિયો ના આલું એને,
તમે દંડા તૈયાર રાખો આફર. આ એને સીધા પગ ભાગી કાઢવા એમને.
કશો વાંધો નહીં. પણ એ દસ હજાર રૂપિયા માગે ને પણ હાલવા જ નહીં. હવે હે ને લુખ્ખી દાદાગીરી જ કરવાની.
ના, એક રૂપિયો નહીં મળે. હવે તો લુખી દાદાગીરી કરવાની બસ.
હવે હાલવા જ નહીં પૈસા. છો ને એ કપૂરજી લઈને આવો કે મોટા ગમે તે લાભ દંડ લઈને આવો, નહીં મળે રૂપિયો તે.
એ ગમે તે લઈને આવો.
પેલા અમને પૈસા લેવા દે ને એટલે અમને જે કોમ હોય થઈ જાય ને રેડી.
કપૂરજી.
કપૂરજી
હા ઓહો હો
હો હો આગેવાન,
ટીનુજી હવે ચો પટીઓ મારો.
તમનું
હા હા તો માતો નહીં ભલા આદમી.
શું પટ્યો મારો?
હા
પેલા વિનુજીને ચન્ના આલે હે પૈસા દસ હજાર રૂપિયા.
કોને?
વિનુજી બે વરસ થઈ ગયો, હાલવાના પાછું નામ જ નહીં દેતા.
હા અરે પૈસાના શું કજ્જા કરો નરા, હાલ છે ભલા આદમી.
એટલે કપૂરજી હાલ છે, પણ મારે ઘઉંમાં ખાઈડ વારવી હે, ખાતર એવું લાવવું હે.
મોટી રકમ એ નહીં યા, ખાલી દસ હજાર રૂપિયા. હા, બે બે વર્ષ થઈ ગયા એમ કે
હા હા આ બરોબર જ કે હે ને ટીનોજી.
વાત સાચી છે તમારી કપૂરજી, હું કહું
ભાઈ, એમ નહીં
હા
પણ ટાઈમ કેટલો થયો? બે વરસ થયો. બે વરસ સુધી હાલવા જોઈએ કે ના હાલવા જોઈએ?
હાલવા જોઈએ કે ના હાલવા જોઈએ એમ તો ફરી નહીં બધે ઝાડો.
એટલે તમારો
એમને વિનુજી સમજીને ના દેવા જોઈએ લાલભાન.
હાલ દેવા જ જોઈએ, પણ અત્યારે તમારી ઇમરજન્સી કોમ આવ્યું હતું, હું કાઢી નાખું એવું હોય તો.
તે ઇમરજન્સી કોમ આવ્યું એટલે જ હું જાયો, નકર હું શું લેવા જતા અત્યારે?
તે શું કીધું એમને? જઈને આ તમે તમે ગયા હતા હંગાત?
ના, મને કે એક રૂપિયો ના આલું કે એમ કે.
હું જાયો તો
ઓહો તમે વાત હંગાત ગયા હતા?
ઓહો,
અરે જવા દો ને, બે ભાઈ થઈ જાય લાલભાન તો મારે એટલો ગજો કરતા હતા તો.
મારા એટલો ગતો કરતો હતો કપૂરજી.
શું વાત કરો
અને પેલા નગીન નગીને તો લાલભાન મારે હતી.
એટલે લડીને આવ્યા તમે?
તા લડવા લડવા
એ
અત્યારે તમારો ભલો
કરી
તો સારું થયું હું આગળ હતો, નકર હા લાલભાન બચારા હાજર ના આવવા દે, હાથ પગ ભાઈ કાઢત
થાય તમારો. અરે ઓહો હો ઝઘડો આટલે બધે પોકારી દીધો તમે?
મારા ને અહીં આબે ઘઉં કર્યા હે ને, અહીંયા ખૈડ વારવાનું થઈ ગયું.
ઓહો ઓહો હા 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 તો ખાતર તો પેલો આંકડો લાયા હે ને એનથી નહીં ભરતા?
મારે ખાતર લાવવું એ નહીં, પેલું યુરિયા ખાતર લાવવું, ખાઈડ વારવી એટલે.
એરિયા ખાતર લાવું.
તો ફરી હાલવા જોઈએ યાર.
અને ડોંગર રોપવાનું થઈ ગયું, હવે બે ત્રણ દાડામાં રોપવું મારે.
તમે ચોહી પર ભેગા થઈ ગયા?
હું તો એ આગળ એમને ડોબન ખોર એવું મિલતા હતા ને તે જતો તો કે લાલભાઈ કે મને પેલા પૈસા નહીં હાલતા હેડો ને કે,
હા હા
તો હું કહું હેડો હંગાત તમે
તો હું જયો હે તો દાદાગીરી કરવા મળે,
હા પ્રેમથી ના મગાય.
દાદાગીરી. એટલે બાપુ પ્રેમથી જ મેં આ ગયા હતા પેલા તો.
પ્રેમથી જ માગ્યા.
હા અને લડ્યા હો તમે?
તો અરે બરાબર લડ્યા કપૂરજી, જવા દો ને, માર તો ગજુ જ નહીં.
એ અવરી અવરી વાતો કરે એટલે મારું મગજ ગયું પછી
મન કે
ના
કે તારું ડોબું વેચી માર
ઓમ રહેજે તું તો
ઓહો,
આમ કર તેમ
એટલું બધું
એવું કહેતા હતા?
કર,
તો મારું મોન જ નહીં છે જઈ.
અલે બે ભાઈઓ આટલો બધો રૂબાટનો પાવર આવી ગયો હો, કોકના પૈસા લીધેલા હાલવા કે નહીં?
રૂબા પાવર આઈ ગયો હ.
હા,
હા હેડો ને, હું તો કહું
ડોબું વેચાવાનું કહેતા હતા મને.
કે ડોબું વેચી મારો કે લાલભાઈ નું કે વેચાય યાર.
ઓહો હો, વચ્ચે ભમેડાની દોરી તમે જ નહીં ફેરવી ને પછી?
વેચાય યાર?
અરે ના કપૂરજી, હું તમે મારી માથે જાઓ તો તમે મારે નહીં આવ, જાઓ
ના,
હેડો ના હવે
અરે એવું ના, અરે એવું ના હોય ટીનોજી, હેડો
જાઓ તમે તમારે જાઓ.
ભમેડો એકલો ફર્યા કરે ને, આ તો એક વાત છે એમ,
ના હંગાત યાર. ના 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 ના,
અરે તમે યાર મારો લાલભા મેં કીધું કશું
દોરી ખભે આવી જાય.
ના એ કશું કીધું ટીનુજીએ.
હા, એ તો તમને તો ગોર જેવું જ લાગશે.
તો
હું આવું હેડો.
હા હેડો.
હેડો ફટાફટ.
પૈસા માંગતા હોય તો ભલા આદમી શાંતિથી કઢાય અને આ નાહી જાય.
અરે પણ મેં અમે શાંતિથી જ માંગ્યા હતા કપૂરજી,
આ ટીનોજી હતા જ ખરા, તમારથી ના ઠપકો લાય.
તો કે મેં તો કીધું તા કે મને કે તું તો આમ જતો ના, તારું તો મોન નહીં રે કે,
કીધું
ઓહો,
એવું કીધું.
એવું કેવા મળે
સારું હેડો, કશો વાંધો નહીં, હેડો, કશો વાંધો નહીં, ચિંતા ના કરશો, હેડો હું આવું.
સમજે?
હા વિનોજી,
એટલે આવો આવો
એમનું
હો આગેવાન એમનું
બે ભાઈનો ખરો રાઘવ. હા હા, ખરું ખરું હે ને?
હે ને, રાખ તો રાખો પણ આ જમાનામાં કપૂરજી રાખ ના રાખે ને તો આ હે ને આ જગત જીવવા ના દે.
હા, ના જીવવા દે, બરોબર.
તા
હા,
કપૂરજી હું શું કહું, હું આવું હો ને, હું આવું કોમ હા મારે થોડુંક.
ઉભા રહો ને હવે, ઉભા રહો. પેલી વાત નથી કરી ભમેડા વાળી દોરી વાળી?
હા હું જાઉં હો, મારે થોડુંક કોમ.
હા, ઉભા રહો ને થોડીક વાર.
હા હા હાર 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 હો ને, હાર હાર હાર.
હા, કશો વાંધો, શાંતિથી જશો બરોબર. કશો બધું કરાવી દઉં, હેડો, હું કઈ ચિંતા ના કરતા. હા,
નાહી ગયા
નહીં જ્યાં
ના જ જાય ને
જોજો,
રહેતા ઉભા રહેતા હોય
એ તો પેનથી,
ખબર હે કે આ બે ભાઈ નહીં છોડા છે
એ
નહીં છોડ.
તા.
તો વિનોજી પેનથી જ નતા આવતા.
એ લાલપાન ચડાયો હોય તો એ ટીનુજી જ ચડાયા.
ઓવર હેડો ને.
અને તમારે ચમ આવું પડ્યું?
અરે હું તો પેલા હમણાં પૈસા આલવા જતો હતો કાલે, હમણાં આલવાના હતો, પણ કાલ હું હતો ને એટલે બહાર જયો હતો.
હા, એવું ના હોય.
તા તો આ પેન ધકે બે અને આ લાલભાઈ તો હા માતો જ નતો.
કપૂરજી મેન વાત કરો ને.
અરે ભલા આદમી મેન વાત કરવા તો આવ્યો હું, નકર મારું કામ કરવા ના જત.
શું મેન વાત કરવાની હે?
શું મેન વાત કરવાની?
હવે વિનોદજી, આ લાલભાઈ જોડે પૈસા લીધા તમે દસ હજાર રૂપિયા
હોવા લીધા પછી હોવા.
હાલ દો ને ભલા આદમી, સગવડતા થઈ હોય.
અલે પણ કપૂરજી મારે જોડે નહીં, મેં અત્યારે કીધું કે મારે જોડે નહીં, બરોબર?
હા,
થોડોક વાયદો આલો પછી આલે કહું.
આ તો વધારે હાલ દો ને પણ
પણ આ તો શું કે મારે ખૈડ વારવી અને ગરીબમાં કે મારે ખાતર લાવવું હોય ને નોતીને બોલ બોલ કરે.
એ તો આમ પ્રેમથી કીધું હોય તમે બે બે ત્રણ દિવસ
અને અને બે લાફા મારી દીધા મને, ભલો મને શું વાત
તમને.
ડાયરેક્ટ પાવરમાં આવી ગયા.
કરે તા.
એ કે કે મને મારે કે બે ભાઈ થઈને.
ઓ કોને મારે પૂછી જોવો છો
અરે હું તો ખેતરમાં ગયો હતો, આ ખેતરમાં આમ બોલા બોલ થાય ને ડોટા ડોટા આવ્યો
હા
તા.
હા
આ બે વડ એ
તમે નતો મારે મારો.
આ તો કપૂરજી
ભાઈ મારું જ ના,
હા,
પેલા ટીનોજી નાહી ગયા, નકર તો એ એમને પૂછ્યું તો ખબર પડે એ ડબલ ઢોલકી હ.
ના આહી જે
એ બધું
નહીં,
એ એમણે જ બધું કરાયું.
આ બધું કર્યું એમને જ કરાયું.
મને એવું જ લાગતું હતું કે હા હા
આ એ નાહી સમજ્યા ખબર હા કે હવે મારા માથે બધું આવશે એટલે નાઠ્યું એ મને ખબર હા, એ ઓછું નહીં
નહીં ના, તો તમે પેલું ભમેડાની વાત કરી ને, મેં કીધું કે ભમેડો આમ કઈ નાખે ને એટલે વચ્ચે ફર્યા કરે, દોરી ખભે, એવું નહીં
હે ને. હા,
બસ એવું કર્યું
કર્યું ને?
આ એ એવું કર્યું
એમને, એવું કર્યું.
હે ને?
એટલે નાહી જાય તા.
આ લાલભાઈ એટલી ખબર જ પડતી.
તા અમને એવી નહીં ગમ પડતી તા.
ભલા આદમી કોક ગમે તે ચડાવવા તો તમે આવી શું કરો ચડી જાઓ. કોકના જો પૈસા માંગતા હોય ને તો પ્રેમથી માગો.
જો હવે એ રહ્યા નાહી ગયા ને
હા એ રહ્યા આવી જાય.
ના
તા અને તમે એમની ચડાવણી પર આવી ગયા. પૈસા તમને આલી દેવાનો હતો હું, પણ તમે પાવર કરવા મળ્યા.
પૈસા હાલ દેશે. હવે વિનુજી મારી વાત હોભરો, ફરી હોય એમને ભૂલ થઈ ગઈ પેલા એમનું હોભરીને, તો તમારે જો પૈસાની સગવડતા હોય તો હાલ દો, એમનું કોમ થઈ જાય.
હા તો કશો વાંધો નહીં, અત્યારે તો હાલમાં નહીં પણ કાલે હું સેટિંગ કરી આલું.
કાલ સવારમાં તમને સાત વાગે આપી દેજો,
હા હા
કશો વાંધો નહીં,
બરાબર?
ના આઠ વાગે નહીં, હું દસ અગિયાર વાગ્યા સુધી આલ દે એમને પૈસા, બરોબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
નગીનજી, ગમે તેવું થતું હોય ને તો પેલા આઈને હોભરીએ, એકદમ બાજ્યા ના લઈએ કોક ના હંગાત.
ઓહો
ના, પણ હું તો ખાલી હું બોલતો તો ત્યાં પેલા તો બોલવા જ નહીં દીધું મને.
પણ આ નહીં, આ આ આ મૂરખ, આ હે ને
આ લાલભા
હા,
આ મૂરખના સરદાર પેલા હમણાં વાદે ચડી ગયા ટીનુજીની વાદે.
મને મારવા મળે તા.
તા
હા, બેન ના ગોઠ.
એવું ના ધારશો, પહાડ જેવું શરીર પણ થોડુંક સમાજમાં રહીને વ્યવસ્થિત કામ કરવું પડે ભલા આદમી.
કપૂરજી, મેં તો સંભાળ્યા નતા પૈસા દસ હજાર.
હા ના, તમે આલે એનોય આભાર છે, તમારું કામ નહીં થયું હોય દસ હજાર આલતા.
આ તો લાલબા કપૂરજી શરમે નકર પૈસા આલવાનો જ નતો. અમે વિચાર જ કરે તો આજે તો કોઈ ફરી આવે ને તો બડો લઈને જ બેઠા હતા અમે.
પણ હું કોઈ દિવસ કોઈ દિવસ હું માગવા આવ્યો તમારે ઘેર?
ઓહો, જો આ તૈયારીઓ કરીને બેઠા હતા એ તો સારું થયું.
તૈયારીઓ કરેલી જ હતી કે આજે હાજા ના જાત તમે, પણ આ તો
હું આ ધક્યો તમને જો જો
પણ પેલા ટીનુજીની વાતમાં
કપૂરજી શરમે.
ના ના કશું વાંધો નહીં, આપણે એવું
હું આવ્યો ને
તા
નહીં કરવું. હવે પૈસા આગું પાછું થાય છે થોડાક દાડા, બરોબર?
એમાં મારા બધો લોચો થયો.
હવે કાલે તમને કીધું ને,
સાચી વાત.
ના ના કાલે તો મળી જશે પૈસા.
કાલ મળી જશે,
કાલ મળી જશે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
બરોબર?
હા હા.
કશું વાંધો નહીં વિનોજી, કાલ આમનો પૈસા આલ દો ને એમનું કામ થઈ જાય ને એ વાતની ઠેઠ સુધી ખબર મજા રહે.
કશો વાંધો નહીં.
બેહરો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.